સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતમાં સત્તર ઓગસ્ટ સુધી ભારે વરસાદની નહીવત શક્યતા. આજે આ જિલ્લાઓમાં વરસાદની શક્યતા. રાજ્યમાં છેલ્લા બે ત્રણ દિવસથી છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર આગામી સત્તર ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ થવાની કોઈ શક્યતા હાલ જણાતી નથી. તેમ છતાં આજે બાર ઓગસ્ટના રોજ બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર અને અમદાવાદ, અરવલ્લી, મહીસાગર અને દાહોદ, પંચમહાલ, ખેડા અને આણંદ, વડોદરા, ભરૂચ અને નર્મદા, છોટા ઉદેપુર, સુરત અને તાપી, ડાંગ, વલસાડ અને નવસારીમાં મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. જ્યારે કચ્છ, મોરબી અને સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર અને દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ તથા અમરેલી, બોટાદ અને ભાવનગરમાં હળવોથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય, તહેવારો દરમિયાન અંત્યોદય અને બીપીએલ પરિવારોને વધારાની ખાંડ અને ખાદ્યતેલનું રાહત દરે વિતરણ કરાશે. રાજ્યના અંત્યોદય અને બીપીએલ પરિવારો જન્માષ્ટમીના તહેવારો સારી રીતે ઉજવી શકે એ માટે આ પરિવારોને રાહતદરે વધારાની ખાંડ અને ખાદ્યતેલ વિતરણ કરવાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની નેતૃત્વવાળી અમારી સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ વિગતો આપતા કહ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા ખાસ કરીને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે એનએફએસએ બે હજાર તેર હેઠળ સમાવિષ્ટ કુટુંબોને ગુણવત્તાયુક્ત ખાદ્ય તેલ સિંગતેલ બજાર ભાવથી ઘણી ઓછી તથા બીપીએલ અને અંત્યોદય કુટુંબોને મળવાપાત્ર જથ્થા ઉપરાંત વધારાની ખાંડ મળશે. પીએમ મોદીએ કૃષિમાં મૂલ્યવર્ધનના મહત્વ પર ભાર મૂક્યો. પીએમ મોદીએ Indian Institute of Agricultural Research I C A R Pusa ખાતે એકસો નવ સુધારેલી બીજની જાતો બહાર પાડી છે. પ્રધાનમંત્રીએ પાકની આ નવી જાતો વિકસાવવા બદલ વૈજ્ઞાનિકોની પ્રશંસા કરી હતી. તેમણે આબોહવા અનુકૂળ અને બાયોફોર્ટિફાઇડ એકસો નવ સુધારેલ બિયારણની જાતો બહાર પાડતી વખતે ખેડૂતો અને વૈજ્ઞાનિકો સાથે વાર્તાલાપ કરી પીએમ મોદીએ કૃષિમાં મૂલ્યવર્ધનના મહત્વ પર ભાર મૂક્યો હતો. બે દિવસના વિરામ બાદ દાહોદમાં મેઘરાજાની પધરામણી, કુલ એકસો ત્રણ તાલુકામાં વરસાદ નોંધાયો. હવામાન વિભાગની આગાહીના પગલે ફરી એકવાર દાહોદ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. સુસવાટાભેર પવન ફૂંકાવાની સાથે જ ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. બે દિવસના વિરામ બાદ મેઘરાજાની ફરી ધમાકેદાર એન્ટ્રીથી લીંબડી અને સંજેલી સહિતના વિસ્તારોમાં પાણી પાણી થઈ ગયા હતા. તો ગઈકાલે રાજ્યના એકસો ત્રણ તાલુકામાં વરસાદ પડ્યો હતો, જેમાં ગાંધીનગરના દહેગામમાં વરસ્યો છે. આ સિવાય ભરૂચ, સુત્રાપાડા, બાયડ, વલસાડ અને સંત રામપુરમાં વરસાદ નોંધાયો છે. તો સવારે અમદાવાદમાં પણ મેઘમહેર થઈ હતી.
અનંતનાગમાં આતંકવાદીઓ સાથે અથડામણ, બે જવાન શહીદ, ત્રણ સૈનિક ઇજાગ્રસ્ત થયા. જમ્મુ કાશ્મીરના અનંતનાગમાં શનિવારે આતંકવાદીઓ અને સુરક્ષા બળો વચ્ચે અથડામણ થઈ હતી. આ ઘટનામાં બે જવાન શહીદ થયા છે અને ત્રણ જવાન ઇજાગ્રસ્ત થયા છે. અધિકારીઓ દ્વારા આપવામાં આવેલી માહિતી પ્રમાણે સુરક્ષા દળો આતંકવાદીઓની શોધખોળ કરી રહ્યા હતા ત્યારે અહલા ગડોલે વિસ્તારમાં અથડામણ શરૂ થઈ હતી. અનંતનાગમાં ચાલી રહેલી આ અથડામણને તાજેતરના મહિનાઓમાં જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી હુમલાની કડીના ભાગરૂપે જોવામાં આવે છે. અભિનવ બિંદ્રાને પેરિસમાં મળ્યું વિશેષ સન્માન. ભારતીય શૂટર અભિનવ બિંદ્રાને ઓલિમ્પિકમાં તેમના વિશિષ્ટ યોગદાન માટે પ્રતિષ્ઠિત ઓલિમ્પિક એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા. અભિનવે બેઇજિંગ બે હજાર આઠ ઓલિમ્પિક ગેમ્સમાં દસ મીટર એર રાઇફલ ઇવેન્ટમાં ટોચ પર રહીને ભારતના પ્રથમ ઓલિમ્પિક વ્યક્તિગત ગોલ્ડ મેડલ વિજેતા બન્યા હતા. ઓલિમ્પિકમાં શૂટિંગમાં અત્યાર સુધી માત્ર સાત એથ્લેટ્સે ભારત માટે મેડલ જીત્યા છે, જેમાંથી એક અભિનવ બિંદ્રા છે. બાવીસ ઓગસ્ટ સુધી ટ્રાફિક પોલીસની ડ્રાઈવ, પહેલા બે દિવસમાં ટ્રાફિક નિયમનો ભંગ કરનારા સાડા સાત હજાર અમદાવાદીઓ દંડાયા. તાજેતરમાં જ ગુજરાત હાઈકોર્ટ દ્વારા સરકાર અને ટ્રાફિક પોલીસ સત્તાધીશોને ફટકાર લગાવતા ટુ વ્હીલર પર પાછળ બેસનારા માટે હેલ્મેટ ફરજિયાત કરવા તેમજ રોંગ સાઇડ વાહન હંકારનારા સામે પગલાં લેવા નિર્દેશ આપ્યા હતા. જે બાદ ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ વિના વાહન ચલાવતા તેમજ રોંગ સાઇડમાં વાહન હંકારનારા વાહન ચાલકો સામે ડ્રાઈવ શરૂ કરવામાં આવી હતી. જે અંતર્ગત વિતેલા બે દિવસમાં ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર સાત હજાર છસો અમદાવાદીઓ પાસેથી કુલ એકતાલીસ લાખથી વધુ રૂપિયાનો દંડ વસૂલવામાં આવ્યો છે. સાબરમતી વાસણા બેરેજમાં પાણીની આવકથી ત્રણ દરવાજા ખોલાયા, દસક્રોઈ સહિતના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા. રાજ્યમાં વરસાદે વિરામ લીધા બાદ ફરી ગુજરાતમાં વરસાદનું જોર વધ્યું છે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદના કારણે સાબરમતી નદીમાં પાણીની સારી આવક થઈ રહી છે. આ કારણે સાબરમતી નદીની સપાટી હાલમાં એકસો બત્રીસ ફૂટ પહોંચી છે, જેને લઈને નદી પર આવેલા વાસણા બેરેજના ત્રણ દરવાજા ખોલીને ત્રણ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. નદીમાંથી પાણી છોડતા ધોળકા, બાવળા અને દસક્રોઈ સહિતના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. નર્મદા ડેમના નવ દરવાજા ખોલાયા. ભારે વરસાદને લઈ આ સિઝનમાં પહેલીવાર સરદાર સરોવર ડેમની સપાટી એકસો ચોત્રીસ મીટર પર પહોંચી ગઈ છે. ડેમમાં ઉપરવાસમાંથી બે પોઈન્ટ સાઠ લાખ ક્યુસેક પાણીની આવક થઈ છે. નર્મદા ડેમમાં ત્રણ હજાર નવસો એમસીએમ લાઈવ સ્ટોરેજ પાણી છે. નર્મદા ડેમ બ્યાસી ટકા ભરાઈ ચૂક્યો છે, તેથી નર્મદા ડેમના નવ દરવાજા ખોલાયા છે. નર્મદા નદી બે કાંઠે વહી રહી છે. નર્મદા કાંઠાના ગામોને એલર્ટ કરાયા છે. માછીમારોને નર્મદા નદીમાં માછીમારી ન કરવા આદેશ છે.
રાજ્યમાં હળવા વરસાદની શક્યતા. આજે આખા ગુજરાતમાં હળવા મેઘમહેર થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત આજે સમગ્ર ગુજરાત માટે આગામી એક સપ્તાહ સુધીની આગાહી જાહેર કરવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, અરવલ્લી, આણંદ, દાહોદ, મહીસાગર અને છોટાઉદેપુર જિલ્લામાં અમુક સ્થળોએ ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. શિષ્યવૃત્તિના નિયમોમાં ફેરફાર અંગે શિક્ષણ મંત્રીનો ખુલાસો. શિષ્યવૃત્તિના નિયમોમાં ફેરફારને લઈને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના ખુલાસા બાદ વાલીઓને હાશકારો થયો છે. મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કહ્યું કે વર્ષ ઓગણીસો સાઠથી નામદાર કોર્ટે જે પ્લાનિંગ કહ્યું હતું તે પ્રમાણે નિયમો અને નિર્ણયો છે, તે જ પ્રમાણે ચાલી આવી રહ્યું છે અને તે પ્રમાણે આપણે લાભ આપી રહ્યા છીએ, જેમાં કોઈ નવો નિયમ કે નિર્ણય લેવાયો નથી કે કોઈ સુધારો કરાયો નથી. કેટલાક લોકો દેશમાં આર્થિક અરાજકતા સર્જવા માંગે છે. હિન્ડનબર્ગના રિપોર્ટને લઈને રાજકીય ઘમાસાન મચ્યું છે. રિપોર્ટને લઈને ભારતીય જનતા પાર્ટીની પ્રતિક્રિયા પણ આવી છે. ભાજપના રાજ્યસભા સાંસદ સુધાંશુ ત્રિવેદીએ આના પર કહ્યું છે કે વિપક્ષના તાર સરહદ પાર જોડાયેલા છે. રાહુલ ગાંધી બ્રિટિશ કંપનીમાં કામ કરી ચૂક્યા છે. કોંગ્રેસ વિદેશી કંપનીઓ સાથે મૈત્રીપૂર્ણ છે. આર્થિક સંસ્થાઓ પર હુમલા થઈ રહ્યા છે. કેટલાક લોકો દેશમાં આર્થિક અરાજકતા સર્જવા માંગે છે. ઠાકોર સમાજમાં હવે લગ્નમાં ડીજે પર પ્રતિબંધ. દહેગામમાં દસક્રોઈ ઠાકોર સમાજના સંમેલનમાં છ કુરિવાજ નાબૂદી પ્રતિજ્ઞા લેવડાવાઈ છે. ગામ દીઠ સમૂહ લગ્નનું આયોજન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. લગ્ન સહિત અન્ય શુભ પ્રસંગોમાં ડીજે વગાડવા પર પ્રતિબંધ મુકાશે. આ ઉપરાંત ઓઢામણું રોકડમાં આપવું, બોલામણું પ્રથા સદંતર બંધ અને દરેક ગામ દીઠ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવશે. સગપણના તોડ પ્રથામાં દંડ શિક્ષણ સામાજિક કાર્યમાં વાપરવો તેવા નિર્ણય લેવાયો. તેર ઓગસ્ટે આવશે વિનેશ અંગેનો નિર્ણય. વધુ વજનના કારણે પેરિસ ઓલિમ્પિકમાંથી અયોગ્ય જાહેર કરાયેલી વિનેશ ફોગાટની અરજી પર નિર્ણય તેર ઓગસ્ટે લેવામાં આવશે. અયોગ્ય ઠર્યા બાદ વિનેશે કોર્ટ ઓફ આર્બિટ્રેશન ફોર સ્પોર્ટ્સમાં અરજી કરી હતી, જેમાં તેણે માંગ કરી હતી કે તેને સંયુક્ત રીતે સિલ્વર મેડલ આપવામાં આવે. ભારતીય ઓલિમ્પિક એસોસિએશન વતી વરિષ્ઠ વકીલ હરીશ સાલ્વેએ તેમનો પક્ષ રાખ્યો હતો. હવે સીએએસ તેર ઓગસ્ટે પોતાનો ચુકાદો આપશે. અમદાવાદમાં વહેલી સવારે ધીમી ધારે વરસાદ. અમદાવાદના મોટા ભાગના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ પડ્યો હતો. અમદાવાદ પૂર્વ અને પશ્ચિમમાં ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. વસ્ત્રાલ, નિકોલ અને બાપુનગરમાં ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. નરોડા, સીટીએમ, જશોદાનગર, પ્રહલાદનગર અને વસ્ત્રાપુરમાં ધીમી ધારે વરસાદ ખાબક્યો છે. હવામાન વિભાગ દ્વારા આજે સમગ્ર ગુજરાત માટે આગામી એક સપ્તાહ સુધીની આગાહી જાહેર કરવામાં આવી છે.
બાંગ્લાદેશમાં હજારો હિન્દુઓ રસ્તા પર ઉતરી આવ્યા. બાંગ્લાદેશમાં બદલાતી રાજકીય પરિસ્થિતિ વચ્ચે હિન્દુઓ વિરુદ્ધ વ્યાપક હિંસા જોવા મળી રહી છે. લઘુમતી હિન્દુ સમુદાયના હજારો લોકોએ બાંગ્લાદેશની રાજધાની ઢાકા અને ઉત્તર પૂર્વીય બંદર શહેર ચિત્તાગોંગમાં ભારે વિરોધ પ્રદર્શન કર્યા છે. તેઓએ દેશભરમાં મંદિરો અને તેમના ઘરો અને વ્યવસાયો પર હુમલાઓ વચ્ચે સુરક્ષાની માંગ કરી છે. મોટી સંખ્યામાં લોકો રસ્તાઓ પર આવી જતા રાજધાની ઢાકા જામ થઈ ગયું હતું. હોકીના ખેલાડીઓએ સુવર્ણ મંદિરમાં દર્શન કર્યા. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં બ્રોન્ઝ મેડલ જીતનાર ભારતીય હોકી ટીમના ખેલાડીઓ પંજાબના અમૃતસર પહોંચ્યા, જ્યાં તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ખેલાડીઓએ સુવર્ણ મંદિરમાં દર્શન કર્યા હતા. હોકી ટીમના ખેલાડી હાર્દિક સિંહે કહ્યું કે અહીં આવીને ખૂબ જ સારું લાગી રહ્યું છે. લોકોના આ પ્રેમને કારણે જ અમે સારું રમી શક્યા છીએ. આશા છે કે અમે આગલી વખતે વધુ સારું પ્રદર્શન કરીશું.